ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના સળગતા પ્રશ્નોને લઈ માલપુરથી જે દિલ્હી દંડવત યાત્રા કરવામાં આવી હતી, ત્યારબાદ મુખ્યમંત્રી સાહેબશ્રીને મુલાકાત કરવામાં આવી હતી અને તેમને હૈયા ધારણા આપી હતી કે આપણા પ્રશ્નો હલ કરવામાં. આજે અમે ગાંધીનગરમાં આવ્યા છીએ. સીએમ સાહેબની કાર્યાલયમાં મુલાકાત કરવામાં આવી છે. ભાનુબેન સાહેબશ્રીને પણ મુલાકાત કરવામાં આવી. આજે હર્ષ સંઘવી સાહેબશ્રીની ચેમ્બરમાં પણ મુલાકાત કરવામાં આવી છે કે જે અમારા જે સળગતા પ્રશ્નો છે ગુજરાતના સફાઈ કામદારો, વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે, એના માટે ચર્ચા કરવામાં આવી. ત્યારે મુખ્યમંત્રીની કરાયેલા કાર્યાલયમાંથી એવું કહેવામાં આવે છે કે દરેક વિભાગોમાં પત્ર લખી દેવામાં આવ્યા છે, જાણ કરવામાં આવી છે. તો ખરેખર આ એક વાલ્મીકી સમાજના આજે પાંચ મહિના થયા, એક એક બે હજાર પચીસની દંડવત યાત્રા માલપુરથી નીકળી, આજે લગભગ પાંચ મહિના થયા, પરંતુ આ પ્રશ્નો હજુ સુધી હલ નથી થયા. આ દુઃખભરી બાબત છે. સાથે સાથે સાબર સ્ટેડિયમ જે હિંમતનગરના જે સફાઈ કામદાર જે વર્ષોથી કામ કરી રહ્યા છે, એમને પણ આ બહેનોને છૂટા કરી દેવામાં આવે છે. આજે મુખ્યમંત્રી સાહેબશ્રીને ત્યાં એમની કાર્યાલયમાં લેટર પણ આપવામાં આવ્યો છે, ભાનુબેનને પણ લેટર આપવામાં આવ્યો છે કે આ લોકો પંદર પંદર વર્ષથી સેવા બજાવતા હતા, એ લોકોને છૂટા કરી દેવામાં આવે છે. એવા ગુજરાતમાં અનેક સફાઈ કામદારો પર અત્યાચારો, અન્યાયો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં, ગ્રામ પંચાયતોમાં જે વર્ષોથી કામ કરી રહ્યા છે એ લોકોને કાયમી કરવામાં આવતા નથી, એ લોકોને લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી જે સરકારી કચેરીઓમાં અને જે નગરપાલિકામાં મહેકમ હોવા છતાંય રોસ્ટરનું બહાનું કાઢી અને જે વર્ષોથી કામ કરી રહ્યા છે એ લોકોને જ્યારે ભરતી પ્રક્રિયામાં એ લોકોને કાયમી કરવામાં આવતા નથી. ગ્રામ પંચાયતોમાં લઘુત્તમ વેતન મળતું નથી, સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન મળતું નથી અને જે વાલ્મીકી સમાજમાં જે અનામત હતી, જે જિલ્લા દીઠ બે જગ્યાઓ, એ પણ રદ કરવામાં આવી છે, પુણ્ય પણ ચાલુ કરવામાં નથી આવતી. એવા અનેક પ્રશ્નોને લઈ સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય પણ આજ દિન સુધી પ્રશ્નો હલ થયા નથી. પરંતુ સીએમ કાર્યાલયમાંથી તેવું કહેવામાં આવે છે કે તમારા પ્રશ્નો દરેક વિભાગોમાં મોકલી દેવામાં આવ્યા છે. તો હવે આપણે જોઈએ છે કે શું થાય છે, આપણા પ્રશ્નો હલ થાય છે કે નથી. તો ગુજરાતના વાલ્મીકી સમાજના બંધુઓને વિનંતી કરું છું કે તમે ક્યાં સુધી ઊંઘી રહેશો? હવે તો તમે જાગો, એક મંચ ઉપર આવો. વાલ્મીકી સમાજ ઉપર દિવસે ને દિવસે અત્યાચારો, અન્યાય થઈ રહ્યા છે. દરેક સમાજના પ્રશ્નો હલ થાય છે, પરંતુ વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો છે, જે ગટરની અંદર મોત થાય છે, જે સફાઈ કરી રહ્યા છે, એ લોકોને કાયમીકનો અધિકાર મળતો નથી. અને જે આઠ આઠ કલાક કામ કરતા હોય એવા લોકોને એજન્સી દ્વારા ચાર કલાક કરી દેવામાં આવે છે, અડધો પગાર કરી દેવામાં આવે છે અને જે પંદર પંદર વર્ષથી જે કામ કરતા એ લોકોને છૂટા કરી દેવામાં આવે છે. આવી અન્યાય, અત્યાચાર સફાઈ કામદાર ઉપર થઈ રહી છે. તો ગુજરાતના તમામ લોકોને વિનંતી કરી છે કે આવો આપણે એક મંચ ઉપર આવી અને સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે અમારા નાના સમાજ ઉપર દયા કરી, કૃપા કરી અને વહેલે તકે અમારા સફાઈ કામદારોના પ્રશ્નો જે હલ થાય એવી વિનંતી કરીએ છીએ.